નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલ સ્વરોજગાર ટિપ્સમાં એક નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોવાનું છે કે જે વોટ્સઅપમાં નવું ફીચર એક આવ્યું છે, Ask Meta AI, એ તમારે આ પ્રમાણેનું સિમ્બોલ દેખાઈ આવે છે મોબાઈલમાં. તો આ જે સિમ્બોલ છે એ શું કહેવા માગે છે, શું મતલબ છે, એનો ઉપયોગ શું થઈ શકે, કેવી રીતે ઉપયોગી છે, આ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં એક વિનંતી છે કે આ અમારી ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો, જેથી બધા WhatsApp યુઝર્સને આ વિડીયો કામ આવે. તો વિડીયોમાં આગળ વધતા જોઈએ કેવી રીતે આનો ઉપયોગ થાય છે. નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલ સ્વરોજગાર ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ફરીથી એક નવા વિડીયો સાથે આપણે અતિ મહત્ત્વની માહિતી, જે તમારા માટે ખૂબ સરસ સમાચાર કહેવાય, એ જોવાના છે કે વોટ્સઅપમાં જે નવું અપડેટ આવ્યું છે એ તમારા માટે બધી જ સુવિધાઓ તમારા વોટ્સઅપમાં છે એવું કહી શકાય. તો એ સુવિધા કઈ છે એ તમારા વોટ્સઅપમાં જોવા માટે સૌથી પહેલાં તમારું WhatsApp ઓપન કરવાનું છે. ત્યારબાદ તમને વોટ્સઅપમાં આ પ્રમાણેનું સિમ્બોલ જોવા મળશે. તો આ જે સિમ્બોલ છે એ શેનું છે, એ સિમ્બોલનો શું ઉપયોગ છે, એનો ઉપયોગ કઈ રીતે કરવો, આ વિવિધ જે પ્રશ્નો તમારા મનમાં છે એનું સોલ્યુશન આજે અમે લઈને આવ્યા છીએ. તો જેને આ વોટ્સઅપમાં આ સિમ્બોલ ના હોય તેમને વિનંતી કે પોતાનું WhatsApp પ્લે સ્ટોરમાં જઈને અપડેટ કરી લો, એટલે તમને આવું સિમ્બોલ જોવા મળશે. તો આ જે સિમ્બોલ છે એ છે મેટાનું. તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને જોવા મળશે કે મેટા એઆઈ. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવો, તો સૌથી પહેલાં તમે ઓપન કરશો એટલે તમને આ પ્રમાણેનું ફીચર્સ જોવા મળશે કે આસ્ક મેટા એનીથિંગ. મેટાને તમે ગમે તે પૂછી શકો છો. તમને જે પણ મૂંઝવણ છે એ બધી જ મેટા તમને સોલ્યુશન આપવા માટે બંધાયેલું છે. તો આસ્ક મેટા એઆઈ એનીથિંગ, અહીંયા તમને અલગ અલગ પ્રકારેલું જે છે એ આપેલું છે કે balance my work life, science reels, perfect perfect desk setup, solo travels, tell me scary story, એના વિશે ઘણું બધું અલગ અલગ પ્રકારનું. જો અહીંયા how to prioritize, spot anythings, cook a perfect, તમારા રસોઈને લગતા જે પ્રશ્નો હોય, કૂક અ પરફેક્ટ સ્ટીક, શું શું એના માટે પરફેક્ટ છે, એના સિવાય કુકબુક વગેરે વગેરે બધી જ માહિતી. આના સિવાય પણ તો તમારે માહિતી લેવી હોય તો તમે અહીંયા ટાઈપ કરવાનું રહેશે કે કુકબુક, અને અહીંયાથી પ્લે કરજો એટલે થોડાક સેકન્ડોમાં વોટ્સઅપ એઆઈ મેટા તમને જવાબ આપશે કે આનો જવાબ શું થાય. તમને વિડીયો સાથે એ માહિતી પ્રોવાઈડ કરશે. તમને આ માહિતી ના ગમતી હોય તો એને ક્લિક કરીને ડિલીટ કરી દેવાની છે. ત્યાર પછી સમજો કે તમારે કોઈ જોઈએ છે video, sport video, sport information, તો એની પણ માહિતી તમને થોડાક જ સમયમાં વોટ્સઅપ મેટા એઆઈ તમને રિપ્લાય કરશે બધું જ વિડીયો સાથે. તમારે એવો પ્રશ્ન પૂછવો હોય કે બાળકોને કેવી રીતે ઘરે પ્રેક્ટિસ કરાવી શકાય, how to children practice at home, તો એનો પણ જવાબ તમને અહીંયા મળી જશે. અહીંયા અલગ અલગ પ્રકારનો જવાબ તમને મળેલો છે કે બાળકોને તમે આ પ્રકારની પ્રેક્ટિસ કરાવી શકો છો. Sport, music, dance, ત્યારબાદ એકેડેમિક, આર્ટ વગેરે વગેરે વગેરે. આ બધું જ તમે આ વોટ્સઅપના માધ્યમથી કરી શકો છો. તે આ જે ગોળ જે સિમ્બોલ હતું એ તમારા માટે ખૂબ ઉપયોગી છે, તો આનો ઉપયોગ તમે પણ કરો અને તમારા મિત્રોને પણ શીખવાડજો અને વિડીયોને શેર કરજો. આવા નવા વીડિયો માટે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.